અરે રાજુભાઈ, ગુડ મોર્નિંગ.
અરે આવો વસંતભાઈ, આવો.
<laughs> રાજુભાઈ, આ વખતે તો કોરોનાએ ભારે કરી હો. આખો દિવસ ઘરમાં બેસી રહેવાનું અને અલક મલકની વાતો સાંભળવાની.
હા વસંતભાઈ, મને પણ જાત જાતની વાતો સાંભળવા મળે છે, પણ હમણાં હમણાં આ ભાવિક આયુર્વેદાની ઇમ્યુવરદાન ટેબ્લેટ વિશે બહુ સાંભળવા મળે છે.
અરે, તો મેં પણ સાંભળ્યું છે, આયુર્વેદની બહુ સારામાં સારી ટેબ્લેટ છે.
તમને ખબર નથી? અરે, ભાવિક આયુર્વેદાની ઇમ્યુવરદાન ટેબ્લેટ, જે કોરોના, ફંગસ, તાવ, શરદી જેવા ચેપી રોગોને દૂર રાખે છે અને શરીરની રોગપ્રતિકારક શક્તિ એટલે ઇમ્યુનિટી પાવર પણ વધારે છે.
હા, ઝડપી અને વિના આડ અસરે ઇમ્યુનિટીને બૂસ્ટ કરવા માટે નિયમિત સવાર સાંજ એક એક ગોળી લેવી જોઈએ, જેનાથી ઇમ્યુનિટી પાવર વધે છે અને કોઈપણ પ્રકારના રોગ કે ચેપી રોગથી રક્ષણ મળે છે.
પણ વસંતભાઈ, આ ભાવિક આયુર્વેદાની ઇમ્યુવરદાન ટેબ્લેટ શામાંથી બનતી હશે?
ભાઈ રાજુભાઈ, આ ટેબ્લેટમાં દરેક ગોળી દીઠ ત્રણસો મિલીગ્રામ ગિલોય પાવડર, મુસ્તા એટલે કે નાગરમાંથી ઝીરો પોઈન્ટ સિત્તેર મિલીગ્રામ, ઝીરો પોઈન્ટ નેવું મિલીગ્રામ તુલસી અને ઝીરો પોઈન્ટ સાહીઠ ગ્રામ પીપળી હોય છે, જેથી ઔષધિનું કુલ પ્રમાણ માંડ અડધા ગ્રામ કરતાં થોડુંક વધારે હોય છે. ભાવિક આયુર્વેદાની ઇમ્યુવરદાન ટેબ્લેટમાં શ્રેષ્ઠ ઔષધિઓની વાત કરીએ, ગિલોય કોપર, આયરન, ઝિંક, કેલ્શિયમ તથા ઝેરી બેક્ટેરિયા નાશકો ધરાવે છે. મુસ્તામાં કાર્બોહાઈડ્રેટ્સ, સાયપરોલ, ટ્રાન્સકેલામિન, એનાલ્જેસિક, ડાયુરેટિક, એન્ટી ઇન્ફ્લેમેટરી, રોગાણુરોધી, કૃમિનાશકો હોય છે, જે બેક્ટેરિયલ ફંગસથી શરીરને બચાવે છે. લીમડાનો પાવડર લીવર ટ્યુમર રોધી હોવાની સાથે સાથે વિટામિન સીથી ભરપૂર હોય છે. પીપળીમાં કાર્બોહાઈડ્રેટ્સ, વસા તેમજ એન્ટી ઇન્ફ્લેમેટરી ખનિજો અને રસાયણો તથા ઓક્સિજન ધરાવે છે. વળી તુલસીનું તો પૂછવું જ શું? તુલસી પવિત્ર રામબાણ ઔષધિ છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ ગુણો અને જીવાણુરોધક તત્વો સંજીવની બુટી સમાન છે. આમ ભાવિક આયુર્વેદાની ઇમ્યુવરદાન ટેબ્લેટ દરેક રોગ સામે લડવાની તાકાત પૂરી પાડતી આડઅસર રહિત ઔષધિ છે. હવે ભાવિક આયુર્વેદાની તમામ પ્રોડક્ટ તમે ઘરે બેઠા મંગાવી શકો છો. Bhavik Ayurveda, S G highway, Umiya કેમ્પસની સામે, ગોતા, અમદાવાદ. અમારી ભાવિક આયુર્વેદા ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.